નડિયાદની એક મહિલા બેંક મેનેજર સાથે ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. કેનેડા આલ્બર્ટાને બદલે બ્રિટિશ કોલંબિયાનો ખોટી સહીવાળો ઓફર લેટર મોકલી છેતરપિંડી આચરવામાં આવી. વૈભવી ઠાકોર નામની બેંક મેનેજરે તેમના પતિ અને ચાર વર્ષની દીકરી સાથે કેનેડા ઓન્ટારિયો જવાનું નક્કી કર્યું હતું. ત્યારે આ માટે નડિયાદ પીપલગ રોડ પર આવેલી ઓમ હાર્મનીમાં આવેલી બ્લુ સ્ટોન ઓવરસીઝમાં વર્ક વિઝાનું કામ આપ્યું હતું. ત્યારે બેંક મેનેજરને વિઝા એજન્ટે પંદર દિવસમાં વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા ત્રીસ લાખ પડાવ્યા હતા. અભી પટેલ અને યશ પટેલ નામના બે ભાઈઓએ બેંક મેનેજર સાથે ઠગાઈ આચરી હતી. ત્યારે બંને એજન્ટોએ કેનેડાના અજાણ્યા નંબર પરથી આલ્બર્ટાની જગ્યાએ બ્રિટિશ કોલંબિયાનો ખોટી સહીવાળો ઓફર લેટર બેંક મેનેજરને મોકલ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે બેંક મેનેજરને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા તેમણે પોતાના રૂપિયા પરત માંગ્યા હતા. અનેક વાયદાઓ બાદ રૂપિયા ન મળતા બેંક મેનેજરે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. નડિયાદ પશ્ચિમ પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી.